નમસ્કાર મિત્રો, Kutchh no Khedut YouTube channel વતી બધા જ મિત્રોને રામ રામ. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલ બેલને જરૂર સ્પર્શ કરી દેજો મિત્રો, જેથી કરીને આપણી ચેનલમાં કોઈ પણ વસ્તુ વેચવા માટે આવે તો સૌથી પહેલાં તમારા સુધી તેની નોટિફિકેશન મળતી રહે અને તમે પણ તમારી કોઈ પણ વસ્તુની જાહેરાત આવી જ રીતના તદ્દન ફરીમાં બનાવી શકો છો. તેના માટે આપણા નંબર સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો, જે ત્રેસઠવાળા નંબર છે તેમાં મોકલી દેવાનો રહેશે. આડો મોબાઈલ રાખી અને જે વસ્તુ છે તેનો ફોટા પાડી અને વસ્તુની બધી ડિટેલ અને તમારું નામ, સરનામું અને મોબાઈલ નંબર ફરજિયાત મોકલી દેવા મિત્રો, જેથી કરીને અમે તમારી વસ્તુની જાહેરાત બનાવી શકીએ. તો આજે આપણી ચેનલમાં એક ઓર્ડર ઉપર મિની ટ્રેક્ટર બનાવી શકો છો, સનેડો ટ્રેક્ટર અને જંગીર થ્રેસર વેચવા માટે આવેલ છે આપણી ચેનલમાં. તો તમે વિડીયોમાં ક્લિયર કટ જોઈ શકો છો. આપણે જંગીર થ્રેસરની પહેલી જાહેરાત બતાવીએ તો જાહેરાત તમે જોઈ શકો છો, આપણી યુટ્યુબ ચેનલમાં જંગીર થ્રેસર વેચવા માટે આવેલું છે. તમે વિડીયોમાં આપણી યુટ્યુબ ચેનલના વિડીયોમાં તમે ક્લિયર કટ જોઈ શકો છો. તે જંગીર થ્રેસર વેચવાનું છે. કોઈ પણ ખેડૂત મિત્રને લેવાની ઈચ્છા હોય તો મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર અઢારનું મોડલ છે. આ થ્રેસરનું જંગીર કંપનીનું થ્રેસર છે. આડત્રીસનું આ થ્રેસર જોવા મળશે, આડત્રીસ ઇંચનું એવું કહેવામાં આવે છે. કોઈ પણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો વિડીયો અંત સુધી જુઓ. વિડીયોની અંતમાં આપણે સનેડો ટ્રેક્ટર બનાવવા માટેનું આપણે બધી જ વાત કરવાના છીએ. તો આ હવે થ્રેસરની આપણે વાત કરીએ તો આ થ્રેસરના કિંમત રાખેલ છે ભાઈએ ત્રણ લાખ અને દસ હજાર રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ ફિક્સ રાખેલ નથી, તેમાં ફેરફાર થઈ જશે મિત્રો. અને કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ વિજયભાઈ, ગામ કંકાવાટી, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર, ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ તો મોબાઈલ નંબર વિજયભાઈના ડિસ્ક્રિપ્શનમાં નંબર એક ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને તમે આ થ્રેસર વિશે બધી જાણકારી લઈ શકો છો અને રૂબરૂ સ્થળ ઉપર ગઈ અને મુલાકાત પણ લઈ શકો છો, તેમાં સારું રહેશે. તો આપણે એના પછી આપણે હવે જોઈએ તો સનેડો ટ્રેક્ટર તમે ઓર્ડર ઉપર બનાવી શકો છો. કોઈ પણ ડિઝાઇનમાં કોઈ પણ સારું તમે આવી રીતના બનાવી શકો છો. સસ્તી કિંમતમાં સાવ બનાવવા માંગતા હોય તો તમે વિડીયો અંત સુધી જુઓ. બહુ જ સારું બનાવે છે. કોઈ પણ ખેડૂત મિત્ર બનાવવા માંગતા હોય તો સાડા દસનું એન્જિન નાખે છે આ ટ્રેક્ટરમાં અને નાની ખેતી માટે બહુ જ સારું છે. કોઈ પણ ખેડૂત મિત્ર જો નાની ખેતી કરતા હોય તો તેના માટે આ સારું રહેશે. તો ઓર્ડર પ્રમાણે બનાવી આપે છે ભાઈ. અને કિંમતની આપણે વાત કરીએ તો કિંમત એક લાખ અને ચાલીસ હજારમાં આ ટ્રેક્ટર બનાવીને તૈયાર કરી આપે છે સનેડો ટ્રેક્ટર. અને કઈ જગ્યાએ તે ભાઈનું આ ફેક્ટરી અથવા તો એજન્સી કઈ જગ્યા છે તો આપણે વાત કરીએ તો નામ મેહુલભાઈ, ગામ મોઢુકા, તાલુકો વિસિયા, જિલ્લો રાજકોટ, ત્યાં જોવા મળશે. અને તેમના મેહુલભાઈના મોબાઈલ નંબરની વાત કરીએ તો મોબાઈલ નંબર આપણે સ્ક્રીન ઉપર પણ બતાવી દઈશું અને ડિસ્ક્રિપ્શનમાં નંબર બે ઉપર પણ આપેલા છે. વિડીયો જોવા બદલ ધન્યવાદ.